જય શ્રી કૃષ્ણ આ વિડીયો ગોરમાની આરતી ગોરમા ની છે ઉતારો આરતી ગોરમા ખરે આવ્યા ઉતારો આરતી ગોરમા ખરે આવ્યા શંકર સહિત માડી ગોરમા કરે આય શંકર સહિત માડી ગોરમા કરે આયા હર ખે ગુલામણી ગોરમા કરે આવ હર ખને ગુલામણી ગોરમા કરે આયા ચીણે ચીણે ચોખલીએ ને મોતીડે વધાય વા રે ઉતારો આરતી ગોરમા કરે આવ ઉતારો આરતી ગોરમા કરે આવ કોંકુને ગુલાલે ગોરમા કરે આવ કોંકુને ગુલાલે ગોરમા કરે આવ ઉતારો આરતી ગોરમા ઘોરે આવ્યા જા જ મમકાર માણલી ગોરમા ઘરે આવ્યા જાજ મમકારલી ગોરમાં ઘોરે આવ્યા ઉતારો આરતી ગોરમા ઘોરે આવ્યા ઉતારો આરતી ગોરમા ઘોરે આવ્યા ോലി മോത്തി ഡേവായും താര ആരത്തി ഗോർമാ ഫോരെ ആ ബോളോ ഗോർ മാ તો મિત્રો ખૂબ જ સુંદર ગોરમાની આરતી આપણે સાંભળી ગોરમાનું વ્રત કરતી દીકરીઓ ગોરવાનું પૂજન કરીને આ આરતી કરે છે આ આરતી કર્યા વગર ગોરમાની પૂજા અધૂરી છે તો મિત્રો આજના આ વિડીયોમાં ગોરમાની આરતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગોરમા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ